એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં ફરી એકવાર મોટો અકસ્માત સર્જાયો છે. Detox India પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જોરદાર બ્લાસ્ટ થતાં 4 કામદારોના મોત નીપજ્યા છે. આ એ જ કંપની છે કે જેમાં જે બ્લાસ્ટ સર્જાયો હતો અને તેના કારણે 4 જે કામદારો છે તેમણે પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે અહીં જે પરિવારજનો છે તો પરિવારજનો કલ્પાંત કરતા નજરે પડી રહ્યા છે. તંત્રની તપાસમાં બહાર આવ્યું છે કે જે ટાંકી હતી તેના પર જે રેલિંગ બનાવવાની કામગીરી ચાલી રહી હતી અને આ દરમિયાન વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે જ અચાનક બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટના કારણે 4 જેટલા કામદારો છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેના પગલે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં અન્ય જે 4 કામદારો છે તે અન્ય 4 કામદારોને પણ ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતાની સાથે જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા છે અને જે સમગ્ર પરિસ્થિતિ છે તેના પર નજર રાખી રહ્યા છે. આ તરફ ભરૂચ કલેક્ટર સહિતના અધિકારીઓ પણ અહીં પહોંચ્યા હતા અને કઈ રીતના ઘટના બની છે, કયા કારણોથી ઘટના બની છે તે જે તપાસ કરવાનો છે તે જે શરૂ કરવામાં આવી છે. ત્યારે જે ચાર ચાર જે જિંદગી છે તે ચાર ચાર જિંદગી આ ઔદ્યોગિક અકસ્માતમાં હોમાઈ છે. ત્યારે આ મામલે જે પરિવારજનો છે તો પરિવારજનો વળતરની માંગ કરી રહ્યા છે કે તેમને કંપની પ્રશાસન દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે, પરંતુ દિન પ્રતિદિન અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આ પ્રકારના જે બનાવો બને છે તેમાં મહામૂલી માનવ જિંદગી હોમાય છે. ત્યારે આ અકસ્માતો પર ક્યારે નિયંત્રણ આવશે તે જોવું રહ્યું. રાકેશ ચોમલ સાથે જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.